બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને બારોલી રાજપૂત યુવા સંગઠન દ્વારા તેજસ્વી તાલા સન્માન સમારોહ યોજાયો હતો જેમાં રાજપૂત સમાજના એકસો અગિયાર જેટલા તેજસ્વી તાલા સન્માન કરવામાં આવ્યું હતું બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ દ્વારા યુવા સંગઠન સાથે સમાજ એક મંચ ઉપર આવે હેતુ સાથે સમાજના પ્રમુખ ભૂપેન્દ્રસિંહ સોલંકીના માર્ગદર્શન હેઠળ વર્ષ દરમિયાન વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કરાય છે જે પૈકી શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ વર્ષમાં તેજસ્વી તાલના સન્માન સમારોહનું આયોજન કરાયું હતું જેમાં રાજપૂત સમાજમાં પીએચડી એમડી એમબીબીએસથી લઈ

સમજવા માટે આવા ભાગવાના પછી બીજા કે માનો કે અને પછી 90% સક્સેસ એ નથી જે આવો પુત્ર એ એના માઉતર બીજાના કોક ઉપર ઘણા જિલ્લામાં અને દરેક જગ્યાએ આ છે પણ આપણા સમાજના આ ઉના નદી અને એ બેનોને ખાસ એ ભાઈ તમે આવો કોઈ ફસાવવાનો નહીં આવો કોઈ પડવાનો નહીં આપણા માઉતર જે કરે આપણા સારા માટે જ કરે આપો પાલન પોષણ કરે આપો જો સારું ભવિષ્ય વિચારતા તો આપણા માટે એ જે મારું ના છે કે ધ્યાન બહુ વળું દો છે ઘણી સારી ટીક આવી છે એટલે તમે બધા કોઈ મુરૂપુ નહી પ્રોજે અમને આપણે ભારતની અહી માર્ગે જે સમાજમાં પણ કે આપણે કલંકિત થાય એવું જે છે ને લીધું તમામને વિજે કે આપણે કોઈ કામ નહી નું માડલી વિભાગ રાજપૂત સમાજ ચોસ અને માડલી રાજપૂત યુવા સંગઠન આયોજિત તેજસ્વીતાલા સન્માન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે કાર્યક્રમમાં સુરત જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથ સી પરમાર trimethyl વાડોલી રુરલ પીઆઈ જાડેજાની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો જેમાં પરીક્ષાઓમાં પણ પરીક્ષાઓ હાકલ કરી હતી જાડેજાએ સમાજમાં દીકરીઓ સાથે દીકરીઓને પણ સન્માન શિક્ષણ આપી શિક્ષણ સાથે પરિવાર અને સમાજનું નામ રોશન કરવા અપીલ કરી હતી કાર્યક્રમ બારડોલી વિભાગ રાજપૂત સમા ટ્રસ્ટ મંડળ યુવા સંગઠન ટીમ અને મહિલા ટીમ સભ્યો ભેગા મળી સફળ બનાવ્યો હતો સુરેશ રાઠોડ બારોલી